નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્પેલિંગની અંતાક્ષરી રમીશું. તો અહીંયા આપણને એક સ્પેલિંગ આપેલો છે એસ યુ એન, સન એટલે સૂર્ય. હવે આ સ્પેલિંગમાં પાછળ એન આવેલો છે, એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખવાનો. તો લખીએ આપણે N E S T, nest એટલે માળો. હવે અહીંયા પાછળ ટી આવેલો છે, એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ T I G E R, tiger એટલે વાઘ. હવે પાછળ આર આવેલો છે, એટલે આર ઉપરથી એક સ્પેલિંગ લખીએ R O S E, rose એટલે ગુલાબ. હવે અહીંયા પાછળ ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ E L E P H A N T, elephant એટલે હાથી. હવે અહીંયા પાછળ ટી આવેલો છે, એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ ટી ઈ એ, ટી એટલે ચા. હવે અહીંયા પાછળ એ આવ્યો છે, એટલે એ ઉપરથી એક સ્પેલિંગ લખીએ A double P L E, apple એટલે સફરજન. હવે અહીંયા પાછળ ઈ આવ્યો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ E I G H T, eight એટલે આઠ. હવે આ સ્પેલિંગમાં પાછળ ટી આવ્યો છે, એટલે ટીનો ઉપયોગ કરીને એક સ્પેલિંગ લખીએ ટી ડબલ્યુ ઓ, ટુ એટલે બે. હવે અહીંયા પાછળ ઓ આવેલો છે, એટલે ઓ ઉપરથી એક સ્પેલિંગ લખીએ O R A N G E, orange એટલે નારંગી. હવે અહીંયા પાછળ ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ E A R T H, earth એટલે પૃથ્વી. હવે અહીંયા પાછળ એચ આવેલો છે, એટલે એચ ઉપરથી એક સ્પેલિંગ લખીએ H A N D, hand એટલે હાથ. હવે અહીંયા તો પાછળ ડી આવેલો છે, એટલે ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ ડી ઓ જી, ડોગ એટલે કૂતરો. હવે અહીંયા પાછળ જી આવેલો છે, એટલે જી ઉપરથી એક સ્પેલિંગ લખીએ G R double E N, green એટલે લીલું. હવે અહીંયા તો પાછળ એન આવ્યો છે, એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ N A I L, nail એટલે નખ. હવે અહીંયા પાછળ એલ આવેલો છે, એટલે એલ ઉપરથી એક સ્પેલિંગ લખીએ L E A F leaf એટલે પાંદડું. હવે અહીંયા તો પાછળ એફ આવ્યો છે, એટલે એફ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. F I S H fish એટલે માછલી. હવે અહીંયા પાછળ એચ આવેલો છે, એટલે એચ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. H E A D head એટલે માથું. હવે અહીંયા પાછળ ડી આવ્યો છે, એટલે ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. ડી એ વાય ડે એટલે દિવસ. હવે અહીંયા પાછળ વાય આવેલો છે, એટલે વાય ઉપરથી એક સ્પેલિંગ લખીએ. વાય ઈ એસ યસ એટલે હા. હવે અહીંયા પાછળ એસ આવેલો છે, એટલે એસ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. એસ ઓ એન સન એટલે પુત્ર અથવા દીકરો. હવે અહીંયા પાછળ એન આવેલો છે, એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ. N E C K neck એટલે ગરદન અથવા ડોક. હવે અહીંયા પાછળ કે આવેલો છે, એટલે કે ઉપરથી એક સ્પેલિંગ લખીએ. K N O W know એટલે જાણવું. હવે અહીંયા તો પાછળ ડબલ્યુ આપેલો છે, એટલે ડબલ્યુ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. W A T C H watch એટલે જોવું. હવે અહીંયા પાછળ એચ આવેલો છે, એટલે એચ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. H O R S E horse એટલે ઘોડો. વિદ્યાર્થી મિત્રો, આગળની અંતાક્ષરી હવે પછીના વિડીયોમાં જોઈશું.